જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ બાપુ.
બોલો બોલો.
બાપુ, એક ભાઈનો પ્રશ્ન છે.
હા.
આપણે આત્મા છીએ કે પરમાત્મા છીએ?
છે આપણે આત્મા છીએ કે પરમાત્મા છીએ, બરાબર?
હમ.
સારું, તો ધ્યાનથી સાંભળો.
બરોબર.
આપણે આત્મા છીએ કે પરમાત્મા છીએ, બરાબર? તો જ્યારે કોઈ વસ્તુ હતી જ નહીં, કોઈ ચીજ નહોતી, ટોટલ પાંચ તત્વ પણ નહોતા, 25 પ્રકૃતિ પણ નહોતી, ત્રણ ગુણ પણ નહોતા, મન માયા પણ નહોતી, બરાબર? ટૂંકમાં કોઈ આત્મા પણ નહોતા, એમ કાંઈ હતું જ નહીં. ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, આ પાંચ તત્વ નહોતું, કાંઈ નહોતું, કોઈ વસ્તુ હતી જ નહીં. ત્યારે એક જ પરમપિતા પરમાત્મા હતા, અનંત પ્રકાશ સ્વરૂપે, બરાબર? પછી એ અનંત પ્રકાશ જે છે પરમાત્મા, એને જ આ ઓમકાર શબ્દ પ્રગટ થયો. બે ચાર ઓડિયોમાં બોલેલો છો કે પ્રથમ જે શબ્દ પ્રગટ થયો છે એ ઓમકાર છે, બરાબર? પછી ઓમકારની અંદરથી જ આ સોહમકાર શબ્દ પ્રગટ થયો છે, મતલબ ઓહમમાંથી સોહમ પ્રગટ થયો. એવી રીતના અનંત પ્રકાશમાંથી આત્મા પ્રગટ થયો. તો આત્મા પ્રગટ થયો તો શું આપમેળે થાય? પ્રગટ કરનાર સ્વયં પરમાત્મા જ છે. જેવી રીતે એક કોલસો મોટો લ્યો, અગ્નિમાં નાખો, પછી લાલ ઘૂમ થઈ જાય એટલે અગ્નિ સ્વરૂપ થઈ ગયો, બરાબર? પછી તમે એક હથોડી લઈ અને એ જે અગ્નિનો કોલસો છે મોટો, એના ટુકડા કરી નાખો તો કેટલા ટુકડા થાય? તો બધાય ટુકડા પ્રકાશ આપે છે કે નહીં? બધાય ટુકડા હરકતા જ હોય છે જ્યાં સુધી ઠરે નહીં ત્યાં સુધી, બરાબર? બધા ટુકડા હરકતા હોય ને, તો એ મોટો જે કોલસાનો અગ્નિનો ગોળા જેવું જ હતું, બરાબર? એમાંથી તમે હથોડી મારી એટલે ટુકડા થયા, એટલે હથોડી મારનાર જુદો થયો, ગોળો એક જુદો થયો ને, એટલે એ ટુકડા તો આપણે કર્યા ને, બરાબર? તો એવી રીતના પરમાત્મા જે છે એને કોઈ હથોડીની ક્ષીણીની કાંઈ જરૂર રહેતી નથી. એક મોટા ગોળારૂપી અનંત પ્રકાશરૂપી પરમાત્મા છે. એમાંથી સ્વયં પરમાત્માએ આત્માને પ્રગટ કર્યો. બરાબર? આત્માને પ્રગટ કરી અને પછી પરમાત્માએ સ્વયં પોતે જેમ હતા તેમ થઈ ગયા. જેમ હતા તેમ જ. મતલબ જેમ હતા તેમનો અર્થ શું છે? જેની અંદર કાંઈ નહીં એમ, બરાબર? શુદ્ધ આત્મા. હવે જે આત્મા હતો એને પ્રગટ કરનાર સ્વયં પરમાત્મા હતા. તો હવે આત્મા સ્વયં પાછો પરમાત્મામાં સમાઈ જાય, જેમ ટુકડા આપણે કર્યા અગ્નિના, હવે બધા અગ્નિના ટુકડા પાછા જોઈન્ટ કરી દો, આપણાથી તો થાય જ નહીં, બધાને પાછા જોઈન્ટ કરવા હતો એમ સમજી લ્યો કે બધા ટુકડા પાછા હતા એમ થઈ ગયા એ ગોળા. તો પણ આત્મા એ અંશ પરમાત્માનો જ છે. પણ આત્મા જ્યારે અલગ થયો એટલે આત્માએ સ્વયં ચિત્તરૂપી સુરતાને પ્રગટ કરી. બરાબર? અને એમાંથી ચિત્તમાંથી સંકલ્પ વિકલ્પ કરતું મન, બુદ્ધિ, અહંકાર પ્રગટ થયું. ચિત્તે શું કર્યું? મન, બુદ્ધિ, અહંકારનો સહારો લઈ આ દુનિયાનું નિર્માણ શરૂ કરી દીધું સુરતાએ. આ સુરતા દ્વારા દુનિયાનું નિર્માણ થયું. બરાબર? સુરતા દ્વારા દુનિયાનું નિર્માણ થયું, પણ સુરતાને શક્તિ કોને આપી? આત્માએ. શક્તિ કોની છે? આત્માની. બરાબર? એટલે આત્માની જ સુરતા સમજી લ્યો. બરાબર? હવે તમે માનો કે મોટરસાયકલ લઈને મોરબી જાઓ છો, તો તમે મોટરસાયકલ ચલાવનાર જે થયા, શરીર તમારું મોટરસાયકલ સમજી લ્યો, તમે ચલાવનારને આત્મા સમજી લ્યો. તમારું ધ્યાન જે રોડ ઉપર જાય છે એ ધ્યાન, ધ્યાન જ સુરતા. બધી રીતે તમે કાળજી રાખો છો ને કે એક્સિડન્ટ ન થાય, કે ભટકાઈ ન જાય, કે ખાડા ખબડા ન આવે, હું પડી ન જાઉં, તો એ ધ્યાન કોણ રાખે? ધ્યાન એ જ સુરતા. તો સુરતાની તાકાત કોણ આપે? ધ્યાન ધરનારો સરવાળો તો આત્મા જ છે ને, ધ્યાન કરાવનારો. એવી રીતના સુરતાએ આ મન, બુદ્ધિ, અહંકારનો સહારો લઈ આખી રચના કરી દુનિયાની. એને જ બધી આ શરૂઆત કરી. ત્રણ ગુણ બનાવ્યા, પાંચ તત્વો બનાવ્યા, બરાબર? શોર્ટકટમાં 25 પ્રકૃતિ બનાવી, પાંચ શરીર બનાવ્યા અને એમાં વિષય વાસનાઓ મૂક્યા અને બધું આવું બધું મૂકી દીધું. તો આ કોણ ફસાણું?
હવે આત્માની અંદરથી પાછી ઈચ્છા પ્રગટ થઈ ને એમ કે મારે આવું બનાવવું. જેમ પરમાત્માએ તો આત્માને પ્રગટ કરી અને બધું પાછું સંકેલી લીધું હતું, એવું કરી લીધું. એટલે એ તો આત્મા તો વિષય વાસનાથી રહિત થઈ, પરમાત્મા તો વિષય વાસનાથી રહિત થઈ ગયા. પરમાત્માની અંદર કોઈ વસ્તુ જ નથી, એકદમ પ્યોર શુદ્ધ આત્મા. શુદ્ધ આત્માનો અર્થ શું છે? શુદ્ધ એટલે એકદમ ચોખ્ખો, જેમાં કોઈ વસ્તુ નહીં, જેમ છે એમ યથાર્થ. અને આત્માએ ચિત્તરૂપી સુરતા પ્રગટ કરી, ચિત્ત દ્વારા બધી દુનિયા બનાવી, સ્વયં એ ચિત્તરૂપી સુરતા આ દુનિયામાં ફસાણી. આત્મા તો માત્ર સપોર્ટર છે, દસમા દ્વારમાં બેસીને આખા શરીરનું હેન્ડલિંગ સુરતાના જરીએ કરે છે. પણ એ આત્માની ચિત્તરૂપી સુરતા સ્વયં ફસાઈ ગઈ. શેમાં? આ સંસારમાં. પછી એ ચિત્તરૂપી સુરતા સ્વયં પોતે ફરી પાછી આત્મામાં જોડાઈ જાય. મતલબ આત્મા પોતાની સુરતાને સ્વયં પાછો ખેંચી લે, એટલે આત્મ સ્વરૂપ થઈ ગયો. હવે એને જે ભૂલ કરી આત્માએ, સુરતા પ્રગટ કરીને દુનિયા બનાવવાનું, જોકે આત્માથી કોઈ ભૂલ થતી નથી, પણ પરમાત્માથી કોઈ ભૂલ નથી થતી. આત્માએ તો દુનિયા બનાવી છે સુરતાને પ્રગટ કરીને. આત્મા એ જ, પરમાત્મા અચલ છે, સ્થિર છે, બધે વ્યાપક હોવા છતાં ક્યાંય નથી દેખાતા, કરતા હોવા છતાં અકર્તા છે. આ બધું સઘળું કાર્ય જે થાય છે ને એ આત્માની શક્તિ દ્વારા થાય છે, બરાબર? તો આત્મા જે છે એને સ્વયં જ પોતે ઈચ્છા પ્રગટ કરી. નથી વાણીમાં આવતો કે ઈચ્છારૂપી ખેલન આયા, ઈચ્છા કરીને રમવા માટે, ખેલવા માટે, રમવા માટે આવ્યો, સગળી દુનિયાને બનાવી નાખી અને આત્માની સુરતા આમાં ફસાઈ ગઈ. તો હવે જ્યારે બન્યું ત્યારે કોઈ ગુરુ તો હતા નહીં. ગુરુ હોય તો વળી ચિત્તરૂપી સુરતાને આત્મામાં જોડે ને આત્મા ફરી પરમાત્મામાં જોડાઈ જાય. ત્યારે કોઈ ગુરુ જ નહોતા, કારણ કે પરમાત્મા તો ડાયરેક્ટ આત્મા પ્રગટ થયો અને આત્માએ દુનિયા બનાવી નાખી, સુરતાનો સહારો લઈને સુરતાને પ્રગટ કરી. તો ગુરુ તો કાંઈ હતા નહીં, ગુરુ નહોતા, શિષ્ય નહોતા, કાંઈ કોઈ વસ્તુ હતી જ નહીં, મનુષ્ય નહોતા, કાંઈ નહોતું કોઈ ત્યારે. તો પછી ત્યાં ગુરુ ક્યાંથી હોય? તો હવે હે ગુરુ કોણ થયો? આત્માનો સ્વયં પરમાત્મા જ થયો ને.
બાપ દીકરો કહેવાય તો કહેવાય. એટલા માટે જ કહીશી સોહમ સો, જે તું છો એ હું છું, હું છું તું છું. આત્મામાં પરમાત્મામાં કોઈ ફરક નથી. આત્મા પણ પ્રકાશ સ્વરૂપ છે, પરમાત્મા પણ પ્રકાશ સ્વરૂપ છે. આત્માનું નામ સોહમ છે, પરમાત્માનું નામ ઓહમ છે. ઓહમ છે બાપ છે, સોહમ છે દીકરો છે. તો સરવાળે બધું શરૂઆત કોને કરી? આત્માએ કરી ને, પરમાત્મામાંથી અલગ થઈને. જો કે અલગ તો સ્વયં પરમાત્માએ જ કરેલો છે ને. આ એક મોટામાં મોટો ભેદ છે. જ્યારે આપણે આત્મ સ્વરૂપ બનીએ છીએ, જે આપણી સુરતા સ્વયં વિષય વાસનામાં ફસાઈ ગઈ છે, તમામ વિષય વાસનાઓને કંટ્રોલ કરી દો. જેમ કાચબો આવેલો જતો હોય કોઈ ભય પ્રગટ થાય, પાંચે પાંચ અંગ ખેંચી લે એટલે સલામત થઈ ગયો. પછી અંદર સંકલ્પ વિકલ્પ પ્રગટ થાય, બરાબર? એ સંકલ્પ વિકલ્પનો પણ ખેંચી લે આત્મા સુરતાની અંદર, સુરતા સરવાળે આત્મ સ્વરૂપ બની જાય, એટલે સ્વયં આત્મ સ્વરૂપ બની ગયા. હવે સ્વયં આત્મ સ્વરૂપમાં છે, જેમ કાચબો શરીરમાં છે પણ આત્મ સ્વરૂપ બની ગયો એટલે શરીર હલનચલન કરતું બંધ થઈ ગયું. કોઈ વિચાર જ નથી. જ્યાં કોઈ વિચાર જ નથી તો બસ શરીરનું શું થાય ભાઈ? એમ શરીર સ્થિર થઈ જાય. ઘણા સંતો જોજો જુનાગઢની અંદર એમને હાડ પિંજરો મળી આવે છે, એ શરીરથી દેહથી વિદેહ થઈ ગયા. દેહથી વિદેહ કેમ થવું? દેહથી વિદેહનો અર્થ છે આત્માની જે સુરતા છે, જે ચિત્તરૂપી, જેને વિષય વાસનાઓમાં ફસાઈ ગઈ, સરવાળે બધું દુનિયાનું બનાવનાર આત્મા જ છે. સુરતાનો સહારો લઈને સુરતાને પ્રગટ કરે. તો હવે આત્મ સ્વરૂપમાં જ્યારે આવી જાય બધું સ્થિત પ્રજ્ઞા, એટલે બધી ક્રિયાકાંડ અટકી ગઈ. સ્થિત પ્રજ્ઞાનો અર્થાત છે બધી ક્રિયાકાંડ અટકી ગઈ, આત્મ સ્થિર. હવે જ્યારે આત્મ અવસ્થામાં આપણે એમનેમ ટકી જ રહીએ ત્યારે જ્યારે પરમાત્માની દયા આવે ને, કારણ કે પરમાત્માએ જ આત્માને પ્રગટ કર્યો. હવે પરમાત્માને દયા આવે તો પોતાની અંદર આત્માને ખેંચી લે. જેવી રીતે લો ચુંબક લોખંડને ખેંચે છે, બરાબર? લો ચુંબક લોખંડને ખેંચે છે, ફાઇનલ વાત. પણ લોખંડને લો ચુંબકની નજીક તો જવું પડે કે નહીં? દૂરથી થોડો ખેંચી લે, 2, 5, 10 કિલોમીટર દૂર હોય તો થોડો ખેંચી લે. એમ જે દૂરી છે એ જ વિષય વાસનામાં ફસાઈ ગયા છે. એ બધી દૂરીમાંથી ધીમે ધીમે વિષય વાસના કાઢતો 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 લો ચુંબકની અંદર નજીક આવે. અહીં લોઢાના આત્મા સમજી લ્યો, લો ચુંબકને પરમાત્મા સમજી લ્યો, બરાબર? હવે લો ચુંબક પાસે આવી જાય લોખંડ, એ લોખંડની ઉપર અનેક કાટ જામી ગયો હોય, કાટ હોય, ધૂળ ચોંટી ગયો હોય, આ તો એને લો ચુંબક ન ખેંચે.
કારણ કે વચ્ચે બાધા બનનારનો જે બને છે, બાધક જે છે એ કાટ છે, એ મેલ છે, ધૂળ ચડી ગઈ છે, એટલે લોચુંબક એને કેચઅપ ન કરે. એમ લોખંડને આત્મા સમજો ને એની ઉપર જે કાટ ચડી ગયો છે, વિષય વાસના રૂપી કાટ અને મોહ માયા રૂપી જે મેલ ચડી ગયો છે એ સાફ થઈ જાય. સાફ થઈ જાય ને, સાફ થાય ને ત્યારે એ લોખંડ શુદ્ધ બને, મતલબ એ આત્મા શુદ્ધ બને. પછી આત્મ અવસ્થામાં જ રહે, પછી પરમાત્માને દયા આવે એટલે એ લોચુંબક રૂપી પરમાત્મા લોખંડ રૂપી આત્માને ખેંચી લે. બરાબર? એવી જ રીતના. પરંતુ પરમાત્માને દયા આવે તો એનો અર્થ શું થાય છે? પરમાત્માની અંદર દયા છે, દયા છે ને, તો દયા હોય તો પરમાત્મામાં મન હોય, બુદ્ધિ હોય, ચિત્ત હોય, બધું હોય કે નહીં? એવું નથી. પરમાત્માની કૃપા આપણે કહી શકીએ. એ પરમાત્મા જે છે એની અંદર દયા છે, આપણે એને કરુણાનો સાગર પણ કહીએ છીએ. છે દયા, બધું જોવે છે પરમાત્મા, નથી જોતા એમ નહીં, બધું જોવે છે, પણ એ શુદ્ધાત્મા છે, એ ફસાય નહીં ક્યાંય માયામાં, વિષય વાસનામાં ફસાય નહીં, એને નિરંજન કહેવાય. નિરંજન જેનું કોઈ રૂપ નથી, પ્રકાશ છે. નિરંજન જે કોઈ વિષય વાસના માયામાં અંજાતો નથી, એ પરમાત્મા છે. અને આત્માની સુરતા માયામાં ફસાયેલી છે, એટલા માટે આ આત્મા જીવન મરણનું ચક્કર કાપે છે. આપણે કહીએ છીએ કે ભાઈ આત્મા તો જીવન મરણનું ચક્કર કેમ કાપે? આત્મા તો અજર અમર અવિનાશી છે, હે, જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી. તો શરીર જન્મે ને શરીર મરે, આત્મા કોઈનો બાપ નથી, દીકરો નથી. નર નારીમાં બધા એમ હોય છે ને, એ ક્યાં કોઈનો બાપ કે દીકરો છે ને? બાપ ને દીકરો તો આ શરીર થાય છે, બરાબર? તો આવી જ રીતના એ આત્મા ઉપર જ્યારે સ્વયં પરમાત્મા દયા કરે, દયાળુ તો છે જ પરમાત્મા. હવે પરમાત્માની અંદર દયા છે કે નહીં તો એ તો જ્યારે આપણે આત્મ સ્વરૂપ બનીએ ને ત્યારે ખબર પડે. આ વાત એ વડા નથી થઈ એમ, આખી પ્રોસેસમાં હાલવું પડે. જેમ દૂધમાં મેળવણ નાખીને ઘી બનાવો, દીપક સળગાવો, એવી રીતે આખી પ્રોસેસ છે. એમનામાં વાતો નથી થઈ જાય એમ, બરાબર? તો આત્મા જ્યારે પોતાની અવસ્થામાં આવી જાય, આત્મ સ્વરૂપ બની જાય, કોઈ વસ્તુ ન રહે, ત્યારે લોચુંબક રૂપી પરમાત્મા લોખંડ રૂપી આત્માને પોતાની અંદર ખેંચી લે છે.
બરાબર? તો એક જ આત્મા પ્રગટ કર્યો તો પછી દુનિયામાં તો અરબો ખરબો આત્મા છે, જેને વિશ્વાત્મા કહેવાય છે. વિશ્વાત્મા, આખા વિશ્વ પ્લસ આત્મા. આખા વિશ્વનો જે આત્મા છે ને, એ આ પહેલો પ્રગટ થયેલો એ આત્મા છે. અને પરમાત્મા વિશ્વમાં વ્યાપક હોવા છતાં અવ્યાપક છે, કરતા હોવા છતાં અકર્તા છે. તો આપણે આત્મા છીએ, બરાબર, કે પરમાત્મા છીએ, જે સમજવું. પણ જ્યારે આપણે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીએ અને પરમાત્માની કૃપા થાય અને એની અંદર સમાવી લઈએ ત્યારે આપણે પરમાત્મા સ્વરૂપ બનીએ. બાકી આત્મા જ પરમાત્મા હોય તો આ ધરતી કોને બનાવી? વાયુ તત્વ કોને બનાવ્યું? અગ્નિ તત્વ કોને બનાવ્યું? આ ચાંદ, સૂરજ, આકાશ કોને બનાવ્યું? હે, કોને બનાવ્યું બધું? આપણે જ પરમાત્મા હોય તો કેમ આપણે બનાવી નથી શકતા? આપણે જ નથી બનાવી શકતા. આ બધી રચના સરવાળે પરમાત્માની જ છે. પરમાત્મામાંથી આત્મા અને આત્માએ બધી રચના કરી સુરતાનો સપોર્ટ લઈને. જેમ કેમ તમે નરને અહીં આત્મા સમજો, નારીને સુરતા સમજો. નર નારીનો સહારો લે ત્યારે બાળકનો જન્મ થાય ને, એવી રીતના તો બાળકનો જન્મ આપનાર કોણ થયો? એ નર જ થયો ને. નરને આત્મા સમજો, નારીને સુરતા સમજી લ્યો, બરાબર? હવે આવી જ રીતનું છે. તો આપણે આત્મા છીએ કે પરમાત્મા છીએ? તો ભગત અસલમાં આપણે એક આત્મા છીએ, પરમાત્મા નથી. આત્મા અનેક છે, પરમાત્મા એક જ છે. બધા કહે છે કે નહીં? ઉપરવાલા, ઉપરવાળો, માલિક બોલે છે કે નહીં આખી દુનિયા? તો ઉપરવાળો એ જુદો થયો કે નહીં? આપણે નીચેવાળા જુદા થયા. તો ઉપરવાળો એક પરમાત્મા જ છે, નીચેવાળા બધા આત્મા છે, બરાબર? એટલે આપણે આત્મા પરમાત્મા નથી, પણ પરમાત્મા સ્વરૂપ સુધી આપણે પહોંચી શકીએ છીએ. તો આપણે એમ કહીશી કે કોઈ સાચા જ્યારે દેહધારી સદગુરુ મળે ત્યારે આપણને આત્મ અવસ્થામાં કેમ જવું અને પછી પરમાત્માની યાત્રા શરૂ થાય. તો જ્યારે આત્મા પ્રગટ થયો ત્યારે તો પહેલો જે આત્મા હતો એને તો કોઈ ગુરુ જ નથી. ત્યારે તો ગુરુ નતા, શિષ્ય હતા. તો પછી ગુરુ આવી ગયા ક્યાંથી આટલા બધા એમ? એટલા માટે હું કહું છું કે પરમપિતા પરમાત્મા એક જ આખા જગતનો ગુરુ છે. પરંતુ બધા આત્માની અંદર પરમાત્માની શક્તિ છે. કારણ કે પહેલો આત્મા હતો એની અંદર પરમાત્માની શક્તિ આવી, એટલે પહેલા આત્માએ અનેક આત્માઓને પ્રગટ કરી દીધા. જેમ બીજમાંથી વૃક્ષ, વૃક્ષમાંથી બીજ, બરાબર? એટલે સરવાળે તો પરમાત્માની શક્તિ થઈ ને. તો આમ આખી દુનિયાનો કરતા ધરતા તો સરવાળે પરમાત્મા જ થયો. જો પરમાત્મા આત્માને પ્રગટ ન કરે અને આત્મા આ દુનિયાની રચના ન કરે તો કાંઈ થાય જ નહીં ને, એકલા પરમાત્મા જ ને. એટલે આને જ પરમપિતા પરમાત્માને જ આપણે સર્વસ્વ માનવાનું છે. પણ આપણે આત્મા સ્વયં પરમાત્મા નથી. આપણે આત્મા સ્વયં જો પરમાત્મા હોય તો આજ ખાલી તમે આ એક ઝાડ ભાઈ બીજ વાવી દો ને, હે, વરસાદ વરસાવી દો ને, વિજ્ઞાનવાળાએ કર્યું હતું, મોંઘું પડ્યું, બંધ થઈ ગયું. વરસાદ વરસાવો ને, સમુદ્રમાંથી મીઠું પાણી કરો ને, હે, બંધ નારિયેલ જે નારિયેલ ઉગે છે એમાં બંધ શ્રીફળમાં પાણી પૂરી દો ને. આપણે જ પરમાત્મા હોય તો. આપણે પરમાત્મા જગતમાં યુદ્ધ કેટલા ફાટી નીકળ્યા, બંધ કરાવી નાખો ને પરમાત્મા હોય તો, હે, ન થાય. આપણે જ પરમાત્મા હોય તો પરમાત્મા કંઈ ખાતોય નથી, પીતોય નથી, એનું શરીર નથી, તો આપણે તો દેહમાં છે, શરીરમાં છે, અને પરમાત્મા વિદેહ છે, દેહથી વિદેહ પરમાત્મા છે. એટલે આપણે આત્મા પરમાત્મા નથી, પણ પરમાત્મા સુધી પહોંચી શકીએ છીએ. કેવી રીતે પહોંચી શકીએ છીએ? પરમાત્માએ જે પહેલો આત્મા હતો એને પ્રગટ કર્યો અને પરમાત્માએ એ આત્માએ દુનિયા બનાવી, એ જ આત્મા બધાયનો ગુરુ છે. પહેલો આત્મા પ્રગટ થયો એ સર્વસ્વ વિશ્વના આત્માઓનો ગુરુ છે, એટલા માટે એને વિશ્વ આત્મા કહેવામાં આવ્યો. વિશ્વ તો એને જ બનાવ્યું ને, એ આત્મા જ બધાયનો ગુરુ છે. અને પછી આત્મા બધાયનો ગુરુ છે, પછી આત્માનો ગુરુ કોણ છે? પરમાત્મા. એ ક્યાંથી? પરમાત્મામાંથી. એટલા માટે પરમપિતા પરમાત્મા બધાયનો ગુરુ એક જ છે, કારણ કે ત્યાં તો કોઈ ગુરુ હતું જ નહીં, તો ગુરુઓ બધા પ્રગટ ક્યાંથી થઈ ગયા આટલા બધા? તો આત્મા છે એ જ અસલમાં આ આખી દુનિયાનો ગુરુ છે અને પરમાત્મા પરમ ગુરુ છે. ગુરુઓના ગુરુ પરમાત્મા એ મહાગુરુ છે. બરાબર? તો સારું હવે, જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.